જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ક્રોધ વિના જીતવું. એક વખત ભગવાન બુદ્ધ એક ગામની અંદર ભિક્ષા માંગવા માટે આવે છે. ભિક્ષામ દેહી કરીને એક ઘરથી બીજા ઘર વિચરણ કરી રહ્યા છે. એક ગામની અંદર એક કંજૂસ શેઠ રહેતો હતો. ખૂબ ધનિક હતો, તેમની પાસે ખૂબ ધન હતું, છતાં પણ એ દાન પુણ્યમાં જરા પણ માનતો નહોતો. અને બુદ્ધ ત્યાંથી નીકળે છે ત્યારે પેલો વ્યક્તિ તેમને કહે છે કે આવા ને આવા દોડ્યા આવે છે, કામ કરવું નથી અને બસ માગ્યા કરવું છે, એમ કહી અને ભગવાન બુદ્ધને ગાળો દેવા લાગે છે. અનેક ગાળો દે છે, છતાં ભગવાન બુદ્ધ એકદમ સ્થિર મુદ્રાની અંદર ઊભા રહે છે અને પોતાની મુખ મુદ્રા હસતી રાખે છે. પેલો ધનિક શેઠ ગાળો દેતો દેતો થાકી જાય છે, છતાં ભગવાન બુદ્ધ એના ઘરેથી જતા નથી અને ત્યાં જ ઊભા રહે છે. પેલો થાકી અને વિચારે છે કે આટલી બધી આને ગાળો દીધી, આટલા અપશબ્દો કીધા, છતાં પણ હસતા અને મારા સામે કરડી દ્રષ્ટિ પણ ન કરી. આથી પેલો વ્યક્તિ એ બુદ્ધ ભગવાનથી પ્રભાવિત થઈ જાય છે અને આવી તેમના ચરણોમાં પડી જાય છે અને તેમને કહે છે કે મેં આટલી બધી ગાળો તમને દીધી, છતાં પણ તમે હસતા રહ્યા અને એક પણ શબ્દ મને કહ્યો નહીં, આવું કેમ? અને આટલું બધું સહન તમે કઈ રીતે કરી શક્યા? ત્યારે ભગવાન બુદ્ધે તેમને કહ્યું કે સાંભળ, કદાચ તું મને ગાય આપવા માંગતો હોય, એક ગાય છે તારી પાસે, તું મને આપશો, પણ એ ગાય મારે જોતી નથી અને એ ગાય હું નથી લેતો, તો એ ગાય કોની પાસે રહેશે? તો પેલો ધનિક શેઠ કે એ ગાય તો મારી પાસે જ રહે ને. બસ તે મને ઘણી બધી ગાળો દીધી, પણ એ ગાળો મારે લેવી જ નથી, એ ભલે ને ગાળો આવતી, એ મેં લીધી જ નથી. ત્યારે પેલો વ્યક્તિ એકદમ તેનાથી પ્રભાવિત થઈ જાય છે કે જેટલી ગાળો દીધી એ ભગવાન બુદ્ધને તો લાગી નથી, એ તો મારી પાસે જ રહી છે, અને તેમના પગમાં એ પડી જાય છે. બે હાથ જોડીને માફી માગે છે કે મને માફ કરી દો, હું માણસ હોવા છતાં પણ આવું કાર્ય કરતો રહ્યો, ક્યારેય પુણ્ય કે દાન કર્યું નહીં. એ ધનિક શેઠે પોતાની તમામ સંપત્તિ એ દાન આપ્યું અને ભગવાન બુદ્ધનો શિષ્ય બની અને મનુષ્ય સેવાની અંદર લાગી ગયો. આમ વગર બોલે ભગવાન બુદ્ધે એ વ્યક્તિને ધર્મના પંથે લઈ આવ્યા હતા.